હેલો ગાઈઝ, આજે આપણે એક નવો વીડિયો બનાવવા જઈ રહ્યા છે જેનું નામ છે અહીંયા ઘઉંના મમરા. આ છે ઘઉંના મમરા, તો આપણે તેને મમરાની જેમ જ વઘારશું. અહીંયા આપણે ગેસ ચાલુ કરેલ છે, તેની ઉપર કઢાઈ મૂકેલી છે અને તેમાં અડધો ચમચા જેટલું જ તેલ આમાં મૂકીશું. આમાં તેલ બહુ જોતું નથી, એટલે ખાલી અડધો ચમચો જ તેલ મૂકીશું આપણે. અને આ ડાયટ ફૂડમાં પણ ખાઈ શકાય છે. જે લોકો ડાયટ કરતા હોય તેના માટે આ બહુ જ સારા એવા મમરા છે. તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો અને તમે ઘરે પણ ગમે ત્યારે ખાઈ શકો. બહુ જ સ્વાદિષ્ટ એવા મમરા છે અને જે ગ્રોસરી સ્ટોર, મતલબ કે કરિયાણાની દુકાનમાં, દરેક કરિયાણાની દુકાનમાં મળે છે. ઓકે ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પાંચ ચમચી હિંગ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. પછી આપણે તે મમરાને આ રીતે વઘારીશું. હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન મરચું પાવડર નાખીશું. પછી હવે આ બધી વસ્તુને આપણે તેને હલાવશું. આમાં આપણે અડધી ટીસ્પૂન ગરમ મસાલો નાખીશું. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આપણી આ મમરાની પ્લેટ તૈયાર છે, સર્વિંગ પ્લેટ. તમે જોઈ શકો છો કે મસ્ત મમરા બન્યા છે. તો તમે પણ બનાવજો અને બધાને ખવડાવજો અને એકદમ ટેસ્ટી એવા બને છે. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો નેક્સ્ટ વિડીયોમાં.